જવાનું ગરનાળું શ્રદ્ધાળુઓ માટે સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી કરી રહ્યું છે. ગરનાળામાં પાણી ભરાઈ રહેતું હોવાથી વાહન બંધ પડી જાય છે. ગરનાળામાંથી તમારે ના જવું હોય તો તમારે ત્યાં જ વાહન પાર્ક કરી અને પગપાળા ફાટક ઓળંગી મંદિરે દર્શન કરવા જવાનો વારો આવ્યો છે.
આ ગરનાળામાંથી અમે નીકળતા હતા, પાણી વધારે હતું અને ગાડી બંધ પડી છે અને અમે જે અમારી સાથે છે એ ચાલી શકે એમ નથી, એટલે ગાડી લઈને મંદિરે જઈ રહ્યા હતા, પણ વચ્ચે પાણીની વચ્ચે ગાડી બંધ પડી છે અને અમે હેરાન થયા છીએ. અને અત્યારે કઈ બાજુ જવું એ નિર્ણય થઈ શકતો નથી અને અહીં બીજા વાહનો અમને સહાય મળે એવી શક્યતા ઓછી છે. તો જે યાત્રાળુ અમે છીએ એને ઘણી બધી તકલીફ પડી છે. આ પહેલાં અમે આવતા હતા ત્યારે અહીંયા રેલવે રેલવે ક્રોસિંગ ફાટક હતું, ત્યારે ઇઝી હતું, પણ એ હટાવી અને જે અંડરબ્રિજ કર્યો છે એને કારણે પાણી ભરાયેલા રહે છે. તો આવી રીતે અન્ય કોઈ પણ યાત્રિકોને આવી મુશ્કેલીઓ ન પડે એના માટે અમારી રિક્વેસ્ટ છે કે આનો બીજો વિકલ્પ કાંઈ પણ હોય તો એ કરે, કે જેથી કરીને સુવિધાને બદલે આ જે દુવિધા ઊભી થઈ છે એનું કંઈ પણ સોલ્યુશન લાવે એવી અમારી નમ્ર અપીલ છે. કેમ કે મારી જેમ ઘણી ગાડીઓને હેરાન થયા છે અને થઈ રહ્યા છે અને આ હંમેશાનું થયું છે, એટલે પાણી ભરેલું રહે જ છે, એનો કોઈ ઉપાય નથી.
તો સમાચારો.